नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Shri Kalki Narayan Bhagwan Jyoti Mandir નિર્માણ સાધુ સંતો મહંતો,નેતાઓ,ભકતો દ્વારા સમગ્ર દેશભરમાં ઠેર ઠેર પ્રજ્વલિત. ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કલ્કી સ્વરૂપે પ્રગટ થશે, જેનું મંદિરનું નિર્માણ રામ મંદિર બાદ કરવામાં આવ્યું. ઉપરોક્ત વિષય તીર્થધામ પ્રેરણાપીઠ જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજે નીચી ધનાલ કંપા ખાતે શ્રી કલ્કી ભગવાન જ્યોતિ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા બાદ પ્રચંડ જનમેદની વચ્ચે આજે દરેક જગ્યાએ રામ મંદિર બાદ કલ્કી અવતારની ચર્ચા થઈ રહેલ છે, જે ગૂગલ ઉપર પણ સૌ જોઈ રહ્યા છે. આજરોજ વડાલી કંપા પાવનધામથી 80 મોટરસાયકલ સાથે ભવ્ય સાફા સાથે યુવાનો બાઇક રેલી સાથે જગતગુરુ અને સર્વે સંતો મહંતોની સાથે શોભાયાત્રા કાઢવામાં આવેલ, જેને નીચી ધનાલકંપા ખાતે અંદાજિત 4થી 5 હજાર ભક્તોએ સ્વાગત કર્યું હતું. અને આ પ્રસંગે સતપંથ રત્ન શ્રી જનાર્દન હરિજી મહારાજે તમામ ભાવિક ભક્તોને નીતિમત્તા, પ્રમાણિકતા અને ધર્મ સાથે શ્રદ્ધાથી નિયમિત દર્શન કરવાથી તમામને મનને સફાઈ કરવા મંદિરની જરૂરિયાત છે, મન પર વિશેષ ભાર મૂકી મનને હરાયા ઢોર સાથે સરખાવેલ હતું. આ પ્રસંગે વીરેશ્વર બાવજી શ્રી રમૂજી ભાષામાં ટકોર સાથે આધ્યાત્મિક પ્રવચન કરેલ હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થતાં વિભાગ સંચાલક શ્રી પ્રકાશભાઈ પરમારે 5 મુદ્દાના કાર્યક્રમ વિશે સૌને માહિતગાર કરેલ અને અત્યાર સુધીની સંઘની વિવિધ પ્રવૃત્તિઓ વિશે માર્ગદર્શન આપેલું અને આજરોજ અંદાજિત 70 જેટલા દાતાઓના સન્માન પણ કરવામાં આવેલ હતા. સ્વાગત પ્રવચન શ્રી અલ્પેશ અંબાલાલ ધોળુએ કરેલ, જ્યારે ઇતિહાસ જશુભાઈ શેઠિયાએ વિગતવાર માહિતી સાથે કરેલ હતો અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન જબરજસ્ત અને ખૂબ જ ઝડપી ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ અને નારાયણભાઈએ કરેલ હતું. આજના પ્રસંગમાં લોકસભાના સભ્ય શ્રીમતી શોભનાબેન બારિયા અને ધારાસભ્ય શ્રી તુષાર ચૌધરી ઉપસ્થિત રહેવા અને સન્માન બદલ અને ખૂબ જ સરસ કચ્છ કડવા પાટીદાર સમાજના કાર્યકર્તાઓને તથા તીર્થધામ સર્વે ટ્રસ્ટીગણોને ભવ્ય મંદિર બનાવવા અને સુંદર કાર્યક્રમ બદલ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, 4 તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7.